Hello friends, હું છું દિવ્યા. દિવ્યા ફૂડ કિચનમાં તમારું સ્વાગત છે. તો ગણપતિ બાપ્પાનું આગમન થઈ ગયું છે, તો ગણપતિ બાપ્પાને અલગ અલગ પ્રસાદ ધરાવવા માટે આજે હું તમારા માટે અલગ રીતે મોદકની રેસીપી લઈને આવી છું. તો રેસીપી સ્ટાર્ટ કરતાં પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા મેં એક નારિયેલ લઈ લીધું છે, જેને મેં તોડી નાખ્યું છે અને તેનો પાણીનો ભાગ પણ કાઢી લીધો છે. હવે તેની ઉપર જે હાર્ડ પાર્ટ છે, જેને કાચલી કહેવામાં આવે છે, તેને પણ આપણે કાઢી નાખવાની છે. ત્યાર પછી અહીંયા મેં બધી જ કાચલીમાંથી નારિયેલ કાઢી નાખ્યું છે. તો હવે તેની ઉપર જે કોફી કલરનો જે પાર્ટ આવે છે તે પણ આપણે કાઢી નાખવાનો છે. આપણે ફક્ત વ્હાઈટ પાર્ટનો જ યુઝ કરવાનો છે, એટલે બધા જ નારિયેલમાંથી કોફી પાર્ટ કાઢી નાખવાનો છે. તો અહીંયા મેં કોફી પાર્ટ કાઢી નાખ્યો છે. તો હવે આપણે આ નારિયેલના નાના નાના પીસીસ કરી દેવાના છે, નાના નાના ટુકડા કરી દેવાના છે, જેથી આપણે તેને ગ્રાઇન્ડ કરશું ત્યારે ફટાફટ ગ્રાઇન્ડ થઈ જશે. તો અહીંયા હવે મેં બધા જ નારિયેલના નાના ટુકડા કરી દીધા છે. તો હવે તેને ગ્રાઇન્ડ કરવાનું છે, એટલે અહીંયા મેં અહીંયા મિક્સર જાર લઈ લીધું છે. મિક્સર જારની અંદર બધા જ ટુકડા નાખી દેવાના છે અને તેને ગ્રાઇન્ડ કરી દેવાનું છે. એકદમ ઝીણું ગ્રાઇન્ડ નથી કરવાનું, આ રીતનું દરદરું હોવું જોઈએ. તો આપણે જે આજે રેસીપી બનાવીએ છીએ એ ફ્રેશ નારિયેલથી આપણે કેરેમલ મોદક બનાવીએ છીએ. તો અહીંયા આપણે એક વાટકીના માપથી જ બધું કરવાનું છે. તો અહીંયા જે આપણે નારિયેલ ગ્રાઇન્ડ કર્યું હતું તે બે વાડકી નારિયેળ થયું છે અને તેની સાથે મેં અડધી વાડકી ખાંડ લીધી છે. તમે અડધી વાડકીની જગ્યાએ એક વાટકી ખાંડ પણ લઈ શકો છો. તો અહીંયા સૌથી પહેલાં એક પેણીની અંદર આપણે ખાંડને નાખી દેવાની છે અને ખાંડને આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. સ્પ્રેડ કર્યા પછી જ આપણે ગેસ ચાલુ કરવાનો છે. તો અહીંયા મેં બરાબર ખાંડને સ્પ્રેડ કરી દીધી છે અને ગેસ ઓન કરી દીધો છે. હવે અત્યારે આની અંદર કોઈ પણ જાતના તબેથા કે ચમચો મારવાની જરૂર નથી. સૌથી પહેલાં એને એમ જ મેલ્ટ થવા દેવાનું છે. ત્યાર પછી થોડું મેલ્ટ થઈ જાય પછી જ આપણે ચમચાની મદદથી હલાવતા જવાનું છે અને ખાંડને ઓગાળતા જવાનું છે. જો તમે પહેલેથી જ ચમચો મારશો તો તમારી ખાંડ ઓગળશે નહીં. તો આ રીતે ખાંડને આપણે કેરેમલાઇઝ કરી દેવાની છે અને વધારે પડતું નથી કરવાનું, આટલું જ કરવાનું છે. જો તમે ખાંડને વધારે કેરેમલાઇઝ કરી દેશો અને ડાર્ક કરી દેશો તો કડવાશ આવી જશે, એટલે તેનું ધ્યાન રાખજો. ત્યાર પછી તેની અંદર આપણે જે નારિયેળ છીણેલું હતું, ગ્રાઇન્ડ કરેલું હતું તે એડ કરી દેવાનું છે અને એડ કર્યા પછી તેને આ રીતે મિક્સ કરી દેવાનું છે. મિક્સ કર્યા પછી તેને દબાવતા દબાવતા બધી જ જગ્યાએથી તેને બરાબર મિક્સ થઈ જાય તે રીતે તેને મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી તેની અંદર જે પણ પાણીનો ભાગ હશે તે દૂર કરી દેવાનો છે. તો અહીંયા મેં એક ચમચી જેટલું ઘી એડ કર્યું છે. ઘી ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો, પણ ઘી એડ કર્યા પછી મોદકનો ટેસ્ટ ખૂબ જ જબરજસ્ત આવે છે. તો હવે તેની અંદર અડધી વાડકી જેટલી ફ્રેશ જે ઘરની મલાઈ આવે છે તે લઈ લીધી છે. તમે કોઈપણ દૂધની મલાઈ એડ કરી શકો છો અથવા તો તમે અમૂલની જે ફ્રેશ ક્રીમ આવે છે તે પણ લઈ શકો છો. અને આની અંદર જે પણ દૂધનો જે પાર્ટ છે અથવા તો પાણીનો જે ભાગ છે એ આપણે દૂર કરી દેવાનો છે. અત્યારે આનો કલર આવો છે, ધીમે ધીમે કૂક થશે એટલે થોડું ડાર્ક થઈ જશે, તમે જોઈ શકો છો. ત્યાર પછી તેની અંદર એક ચમચી જેટલો એલચીનો પાવડર એડ કરું છું, જેનાથી ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે. અને આ બધાને આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે. તો હવે આપણું જે મિશ્રણ છે એ ડ્રાય થઈ ગયું છે. તો હવે આપણે મોદક માટેનું મિશ્રણ રેડી કરી દીધું છે, તો આને ઠંડુ કરી દેવાનું છે. મિશ્રણ હવે ઠંડુ થઈ ગયું છે, તો હવે તેને બરાબર મિક્સ કરી દેવાનું છે. અને મિક્સ થઈ ગયા પછી આપણી પાસે મોદકનું જે મોલ્ડ હોય છે તે મેં લઈ લીધું છે. મોદકના મોલ્ડની ઉપર મેં ઘી લગાવી દીધું છે અને ઘી લગાવવાથી આપણું જે મિશ્રણ છે અંદર ચોંટશે નહીં. તો મોદકનું જે મિશ્રણ છે એ થોડું મિશ્રણ લેવાનું છે અને તેને આ રીતે આંગળીની મદદથી દબાવતા જવાનું છે અને તમે જોશો તો તરત જ આપણું મોલ્ડ ખુલી જશે અને મોદક પણ ચોંટશે નહીં. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એનો કલર આવ્યો છે અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે ને એવો કલર પણ આવ્યો છે અને તેનું એવું ટેક્સચર પણ છે. આ જ રીતે મેં બધા જ મોદક બનાવીને રેડી કરી દીધા છે. ખૂબ જ સરસ એનો કલર, દેખાવ, ટેક્સચર જોઈને જ ગણપતિ બાપ્પા પણ ખુશ થઈ જશે. તો હવે આની ઉપર જે ડ્રાય કોકોનટ, જે નારિયેલનું જે બુરું આવે છે, નારિયેલનો જે પાવડર આવે છે, જે માર્કેટમાં ખૂબ જ ઇઝીલી અવેલેબલ હોય છે, તો તે મેં લઈ લીધું છે અને મોદકની ઉપર સ્પ્રિંકલ કરી દેવાનું છે. અને આ સ્પ્રિંકલ તમારે કરવું હોય તો કરી શકો છો, ઓપ્શનલ છે, પણ તેનો દેખાવ પણ સારો આવશે અને તેની ઉપર જે મોદકનો જે ટેસ્ટ છે તે પણ ઘણો સારો આવશે. તો આ મોદક ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. બાળકોને ચોકલેટનો પણ ટેસ્ટ આવી જશે અને નાનાથી લઈને મોટા બધાને જ ભાવશે એવું મોદક બનીને રેડી થયા છે. તો ફ્રેન્ડ્સ, એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બસ ખાલી કેરેમલ બનાવવામાં થોડું ધ્યાન રાખવાનું છે, બાકી આ રેસીપી ખૂબ જ ઇઝી છે, તો ફટાફટ પણ બની જાય છે. તો તમને મારી આજની કેરેમલ મોદકની રેસીપી કેવી લાગી ફ્રેન્ડ્સ, એ એકવાર જરૂરથી મને કમેન્ટ કરીને કહેજો. અને તમને મારી રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઈક કરજો અને તમારા ગ્રુપમાં શેર પણ કરજો. આવી જ નવી નવી રેસીપીઓ સાથે ફરી મળીશું અને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. Thank you for watching. Bye.